સુરત પોલીસે પાંડેસરામાં ચાલતા ત્રણ ક્લિનિક પર દરોડા પાડી બોગસ તબીબોને ઝડપી પાડ્યા હતા જેઓ પાસેથી બી ઇએમએસના સર્ટિફિકેટ મળી આવ્યા હતા જે સુરતના જ બે તબીબોએ આપ્યા હોવાનું ખુલ્યું હતું પોલીસે આ મામલે અત્યાર સુધીમાં કુલ તેર લોકોને ઝડપી પાડ્યા છે આ ગેંગ દ્વારા બીઈ એચ એમ ગુજરાત ડોટ કોમ નામના પોર્ટલને આયુષ વિભાગનું અધિકૃત પોર્ટલ હોવાનું કહીને લોકોને ફસાવાયા હતા આ ગેંગના સભ્યો નકલી ડિગ્રી માટે રૂપિયા સિત્તેર હજાર લેતા હતા ડૉક્ટર રસેષ ગુજરાતી અને ડૉક્ટર बीके रावत आ डिग्री ની વ્યવસ્થા કરતા હતા જ્યારે इरफान અને શોભિત સિંહ તબીબો પાસેથી ઉગ્રાણી કરતા હતા આ કેસમાં 1500 જેટલા ડેટા નો વેરીફિકેશન ચાલી રહ્યો છે સાહેબ ਉਸ کے انڈر میں ہمارا બોર્ડ હો ઇલેક્ટ્રો હોમિયોપેથી ગુજરાત یہ રજિસ્ટરડ ہے اور یہ અમદાવાદ મેં છે اس کے انڈر میں ہم આપકો ટ્રેનિંગ કરવાયેંગે ઓર ઉસકી ડિગ્રી દેંગે યે ટ્રેનિંગ 2.5 સાલ કી ટ્રેનિંગ દેંગે યે સબ મહેજ દિખાવા થા इनके पास कोई इंफ्रास्ट्रक्चर नहीं है ट्रेनिंग देने का सूरत में भी नहीं है अहमदाबाद में भी नहीं है ये सत्तर हज़ार रुपये किसी से साठ किसी से सत्तर मौका मिला तो अस्सी भी अलग अलग आदमियों से लेते थे लेने के बाद में उनको दस से पंद्रह दिन में वो डिग्री प्रिंट करके ये लोग दे देते थे, थे और साथ में रसेल जो है वो यहाँ पर उनको गारंटी देता था कि तुम लोग कहीं पर भी जाओ एलोपैथिक होम्योपैथिक आयुर्वेद जो प्रैक्टिस तुम्हें करनी है तुम आराम से प्रैक्टिस कर सकते हो एसएमसी पुलिस आरोग्य ये कोई भी तुम्हारे ऊपर हाथ नहीं डालेगा इसकी मेरी जिम्मेदारी है